શ્રી કૃષ્ણ બધાને, આજના વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. આજે છે તારીખ ચાર નવ બે હજાર પચીસ ને અત્યારે વાગ્યા છે પોણા અગિયાર અને મમ્મીની આગળ જોવી કોણ શું શું કરે છે. મમ્મી અત્યારે ઈદડા બનાવે છે ને વાળમાં મહેંદી નાખી છે. કેવું હાવ મોટું લાગે છે. તો હવે સ્કૂલે જવા હાટું થઈ ગયા છે રેડી અને મારી સ્કૂલનું નામ છે ગજેરા વિદ્યાભવન ઉત્તરાયણ. તો હવે અત્યારે હું જાઉં છું સ્કૂલે ને હવે સ્કૂલેથી આવીને મળીએ. હું અત્યારે હવે સ્કૂલેથી આવી ગયો છું અને અત્યારે બાને એ જોવી જમવામાં શું શું બનાવે છે. તો અત્યારે મમ્મીને એ બધું શાકભાજી સુધારે છે. હું શાકભાજી સુધારો છો?
ધાણા, કાંદા, ભજીયા કરવા.
કયા?
કુંભણિયા.
ઠેક.
તમને રોટલા ન ભાવે પછી અમારે ભજીયા કરવા પડે ને.
ઠેક. મમ્મી, તું શું કરીશ?
ચટણી.
આંબલીની. ઠેક. અત્યારે બહાર તો અત્યારે વરસાદ આવે છે, અઢી વાગ્યાનો વરસાદ આવે છે. કન્ટિન્યુ વરસાદ આવ્યો ને એટલે અમને સ્કૂલેથી આજે વહેલા છોડી દીધા. અત્યારે દાદાની આવી ગયા છે. ક્યાં ગયા હતા દાદા?
વાળીને બેઠા હતા, વરસાદ આવતો હતો.
ઠેક. તો અત્યારે આજનો વ્લોગ પૂરો કરવી. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.